આજે આપણે વાસ્તુ વિશે ચર્ચા કરીશું. હું તમને વાસ્તુ વિશે થોડી થોડી ગાઈડલાઈન આપતો જઈશ મારા એપિસોડમાં. આથી હું ચાલુ કરું છું. વાસ્તુ એટલે શું? વાસ્તુનો જન્મ ક્યારે થયો, કઈ કઈ રીતે થયો, વાસ્તુનો જન્મ કઈ રીતે થયો, એના વિશે આપણે ચર્ચા કરતા જઈશું. વાસ્તુ પુરુષનું ઉત્પત્તિ કઈ રીતે થઈ, આ એક અદ્ભુત રહસ્ય છે. એના વિશે હું તમને સમજાવીશ. વાસ્તુ બધાને ખબર છે, પણ વાસ્તુની ઉત્પત્તિ કઈ રીતે થઈ, વાસ્તુ શું છે, એના વિશે કોઈને હજુ ખ્યાલ નથી. શિવના પરસેવામાંથી એક આદિ પુરુષ જન્મ થયો. એ આદિ પુરુષ છે ને, એ દિવસે દિવસે રાત્રે વધે એટલો ત્રણ ગણો દિવસે વધે અને પાછો રાત્રે એટલો ને એટલો પાછો ત્રણ ગણો વધે, આમ વધવા માંડ્યો. આ પુરુષ એકદમ વધતો વધતો આકાશમાં પાર કરીને સ્વર્ગલોક સુધી પહોંચવા લાગ્યો. ઇન્દ્રને લાગ્યું કે આ તો ઇન્દ્રલોક સુધી પહોંચી જશે, એટલે ઇન્દ્રએ બધા દેવોને લઈને શંકર ભગવાન જોડે આવીને પ્રાર્થના કરી, હે શંકર ભગવાન, આ એક એવો પુરુષ છે કે જે દિવસે દિવસે ઉપર ને ઉપર વધતો જાય, કાલ ઉઠીને અમારું ઇન્દ્ર શાસન ડગી જશે, તો એના માટે તમે કંઈ ઉપાય બતાવો. તો આ પછી શંકર ભગવાને કીધું કે ના, આનો નાશ તો થઈ ન શકે, કારણ કે આ મારા પરસેવામાંથી બનેલો મારી છાયા છે, મારો પડછાયો છે. જો મારો પડછાયો ન રહે તો હું ન રહી શકું. આપણો પડછાયો જતો રહે તો આપણે રહી શકીએ? આપણો પડછાયો ન પડે તો સમજવાનું કે આપણું અસ્તિત્વ નથી. તો પછી એનો ઉપાય બતાવ્યો કે એને મારી તો નહીં શકાય, પણ તમે એક કામ કરો, એ વાસ્તુ પુરુષને પાછળથી તમે બધા દેવો ભેગા થઈને એને ઊંધો પાડી દો. એટલે ઊંધો પડશે એટલે શું થશે? પૃથ્વીની આજુબાજુ વીંટરાયા કરશે, ઉપર નહીં આવે. બધા દેવોએ ઊભા ભેગા થઈને આ વાસ્તુ પુરુષને ધક્કો મારીને દબાવી દીધા, ઊંધા પાડી દીધા અને જે જે જગ્યા ઉપર દેવો બેસી ગયા એ જગ્યા ઉપર, એ અંગ ઉપર એ દેવોનું સ્થાન રહ્યું. અને વાસ્તુ પુરુષ વધતો વધતો એનો પગ જ્યારે માથુંનો પગ અડી ગયો એટલે વધવાનું બંધ થઈ ગયું. વાસ્તુ પુરુષે શંકર ભગવાનને કીધું કે હું તમારી છાયા છું, હું તમારો પડછાયો છું અને તમે મને આ રીતે કેમ કર્યું, મારું અસ્તિત્વ કેમ મિટાવી દીધું? તો ભગવાને પછી એને આશીર્વાદ આપ્યા કે તું જ્યાં જ્યાં વીંટરાયેલો, પૃથ્વીની આખી પૃથ્વી ઉપર તું વીંટરાયેલો છું, તો આ પૃથ્વીની પૂજા કરતાં પહેલાં કોઈ પણ માણસ આ પૃથ્વી ઉપર તારી પૂજા નહીં કરે, વાસ્તુની પૂજા નહીં કરે, એ લોકો દુઃખી થશે. હું તને વરદાન આપું છું કે આ પૃથ્વી પર તારું આધિપત્ય રહેશે, તને નહીં પૂજે, તારી પૂજા નહીં કરે, તારા નિયમોનું પાલન નહીં કરે, એ લોકો દુઃખી થશે, એ લોકોને તકલીફ પડશે. હવે જે જે અંગ ઉપર રહી ગયા એ અંગ ઉપર એ ભગવાનનું સ્થાન આપણે પૃથ્વી ઉપર આપવું પડ્યું.
જે દિશામાં મુખ ઉપર જે રહી ગયા, પગ ઉપર જે બેઠા, હાથ ઉપર બેઠા, એ જે જે ઇન્દ્રિયો ઉપર જ્યાં જ્યાં ભગવાન બેઠા ત્યાં ત્યાં એનું સ્થાપના થઈ અને ત્યાંનું આપણે એની પૂજા કરવી પડે. એ જગ્યાએ આપણે પંચતત્વો પ્રમાણે, પંચતત્વો છે, પંચતત્વો પ્રમાણે આપણે ઘરની વ્યવસ્થા કરવી પડે. આ રીતે વાસ્તુની શોધ થઈ, વાસ્તુનું ઉત્પત્તિ થઈ. હવે આગળ વાસ્તુ વિશે હું તમને ધીરે ધીરે સમજાવતો જઈશ કે વાસ્તુમાં આપણે શું કરવું. મારો એપિસોડ તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને મને પ્રમોટ કરજો, મને લાઈક કરજો અને મારા કાર્યને આગળ આગળ વધે એ માટે સપોર્ટ કરજો. હું તમને ઘણું બધું વાસ્તુ વિશે કહીશ જે તમને ખ્યાલ પણ નહીં હોય, બુકોમાં પણ તમને એવું જ્ઞાન નહીં મળ્યું હોય. એવું હું 23 વર્ષથી આમાં કામ કરી રહ્યો છું. મારા અનુભવ ઉપરથી હું તમને સમજાવીશ કે વાસ્તુની અંદર કઈ કઈ તમે ઉપાય કરી શકો એ બધું, બરાબર છે. Guruji future forecast, Vastu advisors.